તો ડાકોરમાં રથયાત્રાને લઈ જોરદાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે શ્રીજીના શાહી સવારી પહેલા જ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 7મી જુલાઈના દિવસે રથયાત્રા નીકળશે. સવારીનો રૂટ 8 કિલોમીટરનો રહેશે. સવારે મંગળવારે આરતી બાદ શ્રીજીનું અધિવાસ યોજાશે. ત્યારબાદ નિજ મંદિરમાં ચાંદીના રથ પર બિરાજી 5 પ્રદક્ષિણા યોજાશે. ત્યારબાદ શ્રીજી પોતાના નિજ મંદિરમાં પ્રવેશ કરશે. તો મહત્વનું કહી શકાય કે ડાકોરમાં રથયાત્રાને લઈ જોરદાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે શ્રીજીની શાહી સવારી પહેલા ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 7મી જુલાઈના દિવસે રથયાત્રા નીકળશે, જ્યાં સવારીનો રૂટ 8 કિલોમીટરનો રહેશે. સવારે મંગળવારે આરતી બાદ શ્રીજીનું અધિવાસ યોજાશે. ત્યારબાદ નિજ મંદિરમાં ચાંદીના રથ પર બિરાજી 5 પ્રદક્ષિણા યોજાશે. ત્યારબાદ શ્રીજી પોતાના નિજ મંદિરમાં પ્રવેશ કરશે.
7મી જુલાઈ 2024ના રોજ 252મી રથયાત્રા શ્રી રણછોડરાયજી મંદિર ખાતે ઉત્સવ ઉજવનારા છે. એ દિવસે સવારે 9 વાગે પુષ્ય નક્ષત્રની અંદર ભગવાનને રથમાં બિરાજવાના હોય છે. બિરાજતા પહેલાં ઘુમ્મટની અંદર રથનું અધિવાસન કરવામાં આવે છે, પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ ઠાકોરજીને બેસાડી ને વૈષ્ણવો ઘુમ્મટની અંદર 5 પરિક્રમા રથની ફેરવતા હોય છે. ત્યારબાદ મંદિરની 5 પરિક્રમા કરી કુંજોમાં અલગ અલગ જગ્યાએ બિરાજી અને રથયાત્રાના માર્ગે પ્રયાણ કરતો હોય છે. આ રથયાત્રાનો માર્ગ એટલે મંદિરથી નીકળી ભગવાન ઠાકોરજીની સ્વારી, રથની સ્વારી, 2 રથ હોય છે તેની અંદર તાવદાન, સુખપાલ, 3 પાલખી, સોનાની ખુરશી, ઘોડા અને વૈષ્ણવ બધું સંખ્યા થઈને 20,000 વૈષ્ણવ ભાવિક ભક્તો આ રથયાત્રાની અંદર જોડાતા હોય છે.
એ આખી અષાઢી બીજના દિવસે આખી પરિક્રમા કરીને, આમ આખી ગોમતીની પરિક્રમા કરીને પછી અહીં આવે છે અને અહીં બિરાજમાન થાય છે. અમે એમને ભોગ ધરાવીએ છીએ અને આરતી પણ ઉતારીએ છીએ એમની.
ચિત્રકૂટ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
આ 1400 વર્ષ જૂનું ચિત્રકૂટ મંદિર છે અને આ જે મૂર્તિ છે ને એ શાલિગ્રામ જે પથ્થર હતો ને એની મૂર્તિ બનાવેલી છે. આપ
વધુમાં રણછોડજી અહીં ક્યારે ક્યારે આવે છે?
અષાઢી બીજના દિવસે આવે રથયાત્રા, વર્ષમાં એક વખત રણછોડજી અહીં આવે છે.
રણછોડજી જ્યારે ડાકોરમાં આવ્યા ત્યારે પહેલાં પહેલો જ છપ્પન ભોગ ચિત્રકૂટ પ્રાચીન રામ મંદિરેથી રણછોડજીનો છપ્પન ભોગ કરવામાં આવેલો. નંબર 2 કે આ મંદિરની વિશેષતા પ્રાચીન રામજી મંદિર છે, સૂર્યવંશી રામ છે અને સૂર્યનું પહેલું જ કિરણ રામના મુખારબિંદ પરથી છેક નીચે સ્નાન કરાવતું બહાર નીકળે છે. બીજી વિશેષતા એ છે કે આ મંદિરમાં એક પણ સળિયો કે કશું છે નહીં.
આ બીજી વિશેષતા એની એ છે કે સ્કૂલના ભણતા, કોલેજના ભણતા વિદ્યાર્થીઓ રિસર્ચ કરેલું છે કે આ મંદિર કેટલું જૂનું છે. એ લોકોએ રિસર્ચ કરીને કહેલું છે કે 1500થી પણ વધારે વર્ષ જૂનું છે.